Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મિલ્કશેક બનાવીશું ત્રણ જાતના. તો અહીં આપણે કેડબરી ચોકોબેક્સ લીધા છે, તેમાંથી આપણે એક બિસ્કિટ ગાર્નિશિંગ માટે રાખ્યું છે અને અહીંયા ડાર્ક ફેન્ટાસી બે લઈ લઈશું. બંને બિસ્કિટ નાખી દેવાના છે તેની અંદર. તો તમે આ રીતે મિલ્કશેક નહીં બનાવી તો જરૂર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી અહીં આપણે બિસ્કિટના ટુકડા કરી લઈશું, જેથી મિક્સરમાં આસાનીથી તે ક્રશ થઈ જાય. અને અહીંયા કેક લીધી છે, ડ્રાય કેક, તેનું આખું પેકેટ આપણે નાખી દેવાનું છે તેની અંદર. તમે જોઈ શકો છો આ રીતની કેક આવે તે નાખી દેવાની છે અંદર. અને અહીંયા ડેરી મિલ્ક છે તો ડેરી મિલ્ક પણ આપણે નાખી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા બે પીસ મેં રવા દીધા છે. પછી તેમાં એક કપ આપણે વેનીલા આઈસ્ક્રીમ નાખીશું. તમે કોઈ પણ આઈસ્ક્રીમ નાખી શકો છો. પછી અહીંયા લગભગ અડધો ગ્લાસથી ઉપર પોણો ગ્લાસ જેટલું દૂધ લઈશું અને સરસ મજાનું તેને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા લગભગ દોઢ ચમચી જેટલું ખાંડ લઈશું. આપણે દૂધ પ્રમાણે ખાંડ લેવાની છે, કારણ કે બધી વસ્તુ ગળી જ છે. તો અહીંયા સરસ મજાનું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે કાચના બાઉલમાં, સોરી કાચના ગ્લાસમાં આપણે બરફ નાખી દઈશું અને તેની અંદર મિલ્કશેક નાખી દઈશું. આપણે એક ગ્લાસ ભરીશું અને તેને ગાર્નિશિંગ કરી લઈશું. અને જે બિસ્કિટ આપણે રાખી હતી કેડબરી ચોકોબેક્સ તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો સરસ મજાનું આપણું મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ ઠંડો ઠંડો એન્જોય કરો અને આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે લગભગ એક ચમચી જેટલી કોફી લઈશું. આપણે દાલગોના બનાવીશું અને એમાં ત્રણ ચમચી ખાંડ લેવાની છે અને લગભગ એકથી દોઢ ચમચી જેટલું ગરમ પાણી થોડું લઈશું અને ગળણીની મદદથી ગળણીની મદદથી તેને સરસ મજાનું ફેટી લઈશું. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય, તે દાલગોના ન થાય ત્યાં સુધી તેને આપણે ફીટવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું થઈ ગયું છે, આપણું ક્રીમ જેવું દેખાઈ રહ્યું છે, એકદમ થીક પણ થઈ ગયું છે. આ રીતનું થવું જોઈએ. કેટલું સરસ મજાનું દેખાય છે આપણી કોફી. તો આપણે એક સર્વિંગ ગ્લાસમાં બરફ નાખી દઈશું અને તેની અંદર લગભગ બે ચમચી જેટલું દાલગોના નાખીશું, એટલે કે કોફી નાખીશું જે ફેટેલું હતું તે. તો તમે આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે મિલ્કશેક. અને પછી તેમાં આપણે ઠંડુ એકદમ દૂધ નાખવાનું છે. પછી ઉપરથી પાછું એક ચમચી જેટલું આપણે કોફીનું ક્રીમ નાખવાનું છે અને તેને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આ રીતે તમે કોલ્ડ કોફી પણ પી શકો છો. તેને બરાબર મિક્સ કરી લેવાનું છે.
તો એ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. અને ઉપરથી થોડું બીજું નાખીશું કોફી અને પછી તેના ઉપર ઓરિયો બિસ્કિટ નાખી દઈશું. અને મારી પાસે વેફર રોલ્સ હતા તે પણ આપણે ગાર્નિશિંગ માટે મૂકીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની કોલ્ડ કોફી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકોને તો ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણે ત્રીજું Milkshake બનાવીશું. તો અહીંયા હર્શીસની ચોકલેટ છે, લગભગ એક ચમચી જેટલી આપણે હર્શીસની ચોકલેટ લઈશું. પછી તેની અંદર ચોકલેટ આઈસ્ક્રીમ નાખીશું એક ચમચી જેટલો અને લગભગ એક ચમચી જેટલી ખાંડ નાખીશું અને એક વાડકી જેટલું દૂધ નાખી દઈશું અને તેને ક્રશ કરી લઈશું આપણે. તો સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. આપણે ગ્લાસમાં જે દાલગોના બનાવ્યું હતું, એટલે કે કોફી બનાવી હતી, તે નાખીશું અંદર એક દોઢ ચમચી જેટલું. પછી જે આપણે મિક્સરમાં મિક્સ કર્યું હતું Milkshake તે નાખી દેવાનું છે. તો આપણો સરસ મજાનો Milkshake તૈયાર થઈ ગયો છે. તેની ઉપર પાછું ફરીથી આપણે જે ફીટેલી કોફી હતી તે નાખવાની છે અને આપણે વિસ્કરની મદદથી તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પછી તેના ઉપર પાછો ચોકલેટ આઈસ્ક્રીમ નાખીશું અને ચમચી મૂકીને તેને સર્વ કરીશું. તો સરસ મજાનો આપણે ઉપરથી થોડું દાલગોના પણ નાખ્યું છે.